ખુલ્લે આમ એ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. સરઘસના નામે આ લોકોએ રિકન્સ્ટ્રક્શન નવો શબ્દ વાપર્યો, રિકન્સ્ટ્રક્શન. આ કયો બુલ ટેકર હતો કે આ કયો આતંકવાદી હતો કે એનો રિકન્સ્ટ્રક્શન કર્યો? એવો ચોર લૂંટારા આ દીકરી હતી કે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. શરમ આવી જોઈએ. હું તો પ્રશાસનને એને કહું છું કે તમને શરમ આવી જોઈએ, લાજ શરમ રાખો. અરે આપણા ગૃહમંત્રી રહ્યા એ પાછા મોટા ફોકા ફાંકા ફોજદારી કરે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો કાયદાનો અમલ કરાવો ને. કૌભાંડો કરી ભાગી જાય છે તો કેમ એના રિકન્સ્ટ્રક્શન નથી કરતા, કેમ એનું સરઘસ નથી કાઢતા?
અને આ લોકોએ બધું પડતું મૂકી અને અડધી રાતે બાર વાગે જે દીકરીને એરેસ્ટ કરી છે, જે કાયદાના વિરુદ્ધ છે.
છ હજાર કરોડનું પેલા ભૂપેન્દ્રસિંહે કર્યું છે કાંડ. હવે એનું સરઘસ કાઢવાની જગ્યાએ આ એક સામાન્ય દસ અગિયાર હજારના પગારદારની દીકરી દીકરીનું એ લોકોએ સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે આ ગુજરાતમાં?
નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે લેટર પેડ ઉપર લેટર ટાઈપ કરવામાં આવ્યો હતો, જેને લઈને કોમ્પ્યુટર ઓપરેટ કરતી એક યુવતી અને બીજા ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. રિકન્સ્ટ્રક્શનના નામે આ યુવતીનું આ યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું, જેને લઈ પાટીદાર સમાજ આક્રોશમાં છે. સાથે વિપક્ષ દ્વારા પણ આની ખૂબ જ નિંદા કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે માહોલ ગરમ છે, ત્યારે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે આ રીતે એક યુવતીનું સરઘસ કાઢવું એ કેટલું યોગ્ય છે, કેટલું યોગ્ય નથી. અમરેલીની જે ઘટના છે એની અંદર પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, આ કેટલું યોગ્ય છે?
એક સામાન્ય નાગરિક તરીકે હું આપને જણાવવા માંગીશ આપના માધ્યમથી કે એક જગ્યાએ કોઈ પણ જગ્યાએ નોકરી કરતી છોકરી આજે એના પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે એને નોકરીએ જવું પડે છે, બરોબર છે. હવે એને જે નોકરી આપનાર વ્યક્તિ જે છે, એનો જે માલિક ગણો કે એનો શેઠ ગણો કે એનો મેનેજર ગણો, એને જે કાંઈ કામ સોંપે છે એ એની જવાબદારીમાં આવે છે. શું છે શું નહીં એનાથી કોઈ એને મતલબ નથી, એને એને એનું કામ કરવું પડે. આજે એ દીકરી ટાઈપિસ્ટ તરીકે કે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ત્યાં જોબ કરતી હતી, એના જે કોઈ માલિક કે એનો જે જે જેને નોકરી રાખનાર છે કે બેટા આ આટલું વસ્તુ ટાઈપ કરવાની છે, એ એને ટાઈપ કર્યું છે. આમાં ક્યાંય દીકરીનો કોઈ રોલ નથી, બરોબર છે. એને કોઈ એનો એ રાજકારણનો એનો એ દીકરીને રાજકારણનો રણ પણ નથી આવડતો, છતાં પણ એક દીકરીને એ આજે ગુજરાતની દીકરી હતી, એ સમાજની દીકરી હતી, એ પૂરા ભારત દેશની દીકરી હતી, એ કોઈ સામાન્ય. અને આજે ગરીબ ગરીબ દીકરીનું સરઘસ કાઢવું કેટલા અંશે વ્યાજબી છે, બરોબર છે. હજુ તો ઝઘડિયાની અંદર પેલી દીકરીની છાઈ સુકાની નથી, બરોબર છે. આજે એ દીકરીની ઉપર બળાત્કાર કરી અને એ રહેમથી વેચી નાખવામાં આવેલી છે, હજુ તેની સાઈ સુકાઈ નથી, એના પડઘા હજુ સમ્યા નથી, ત્યારે આજે એ ગરીબ ગરીબ દીકરીની દીકરી ઉપર આવી રીતે આની એક એક ક્રૂર માનસિકતા ધરાવતા લોકો છે, પોતાના રાજકીય રોટલો શેકવા માટેની એક આ માનસિકતા એમને થતી કરી છે. શું વ્યાજબી છે?
પોલીસ વારંવાર ગુનેગારોને પકડતી હોય છે અને જાહેરમાં સરઘસ કાઢતી હોય છે. અત્યાર સુધી પુરુષ સાથે આ પ્રકારની ઘટનાઓ બનતી હતી, હવે છોકરીઓ સાથે પણ આ પ્રકારની ઘટનાઓ બનવા લાગી છે, શું કહેશો?
હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર જેવી રીતે દારૂબંધી છે એ રીતે એક સ્ત્રીનો દેહ વ્યાપાર કરવાની બી પરવાનગી નથી. ખૂણે ખાંચરે થતી હોય છે, બરોબર છે. ઘણા બધા એવા જે શું કહેવાય હોટલો છે કે એવા ધંધાઓ છે ત્યાં ચાલતા હોય છે. આજે એ ગેરકાયદેસર કરે છે અને એ જે કોઈ સ્ત્રીને પકડવામાં આવે છે તો એના મોઢે માસ્ક પહેરાઈને જાહેરમાં એ લઈ જવામાં આવે છે, બરોબર છે. તો આ દીકરી કઈ એવી કોઈ બુટલેગર નથી કે એવી કોઈ આતંકવાદી નથી કે એવું કહીશું નતું, છતાં પણ એને ખુલ્લે આમ એ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. સરઘસના નામે આ લોકોએ રિકન્સ્ટ્રક્શન નવો શબ્દ વાપર્યો, રિકન્સ્ટ્રક્શન. આ કયો બુટલેગર હતો કે આ કયો આતંકવાદી હતો કે એનો રિકન્સ્ટ્રક્શન કરતો એવો ચોર લૂંટારા આ દીકરી હતી કે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. શરમ આવી જોઈએ. હું તો પ્રશાસનને એને કહું છું કે તમને શરમ આવી જોઈએ, લાજ શરમ રાખો. આ દીકરી ગરીબ ઘરની દીકરી છે, બરોબર. આ દીકરીને આજે આજે એને આજે ઉંમર નાની છે, એને લગ્ન કરવાના છે, એ દીકરીનો કોણ હાથ પકડશે, બરોબર. શરમ આવી જોઈએ તમને. રિકન્સ્ટ્રક્શનના નામે ફરીથી તમે એ દીકરીનું સરઘસ કાઢ્યું છે, શાના માટે આવો તમે ધંધા કરો છો? તમારા રાજકીય રોટલા શેકવા માટે એ દીકરીની જિંદગી બરબાદ કરી નાખી છે તમે. એ કોઈ બુટલેગર નથી, જમીન માફિયા નથી, કોઈ એવો મોટો ધંધો કે એવો બે નંબરનો ધંધો કરવા વાળી દીકરી નથી કે તમે એનું રિકન્સ્ટ્રક્શન કરી અને સમાજને બતાવી ખુલ્લા મોઢે કરીને એને ફેરવવામાં આવી છે, બરોબર. બિલકુલ ખોટું છે, એને આ માફ કરવા લાયક યોગ્ય આ નથી વસ્તુ, બરોબર. તમે આજે કોઈ પણ દીકરી ઉપર બળાત્કાર થાય છે, અરે આપણા ગૃહમંત્રી રહ્યા એ પાછા મોટા ફાંકા ફોજદારી કરે છે તો કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો જાવ ને. આજે લોકો કૌભાંડો કરી ભાગી જાય છે તો કેમ એના રિકન્સ્ટ્રક્શન નથી કરતા, કેમ એનું સરઘસ નથી કાઢતા? એ દીકરીનો વાંક ગુનો શું હતો હું તમને પૂછવા માંગુ છું, બરોબર છે. આપણા ગૃહમંત્રી મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો કાયદાનો અમલ કરાવો ને. તમે કાયદાનો અમલ કરાવો ને કે જે મોટા બુટલેગરો છે, જે જમીન માફિયાઓ છે, રેતી ખનન કરતા હોય છે, બે નંબરના ધંધા કરતા હોય છે, કે જે મોટા મોટા કૌભાંડો કરતા છે, એ લોકોની પાસેથી કસરત કરાવો ને, એ લોકોને સજા આપો. આ દીકરીનો શું વાંક હતો? એટલે ખાલી લેટર ટાઈપ કર્યો એ જ એની એનો ગુનો, બરોબર.
આજે અલગ અલગ સમાજ આ દીકરીના સપોર્ટમાં આવ્યા છે, શું કહેશો?
આ એક કોઈ પણ સમાજની દીકરી નથી, આ ગુજરાતની દીકરી છે, આ દરેક સમાજની દીકરી છે, બરોબર છે. અમારી દીકરી છે, અમારા ગુજરાતની દીકરી છે, બરોબર છે. અને હું તો પાટીદારોની દીકરી, પાટીદારોને કહું છું કે જાગો, બરોબર છે. તમે મોટી મોટી વાતો કરો છો, મોટા મોટા મેળાવડા કરો છો, સમાજના નામે પૈસા ભેગા કરો છો, તો પછી આ દીકરીના સમર્થનમાં આવો. આ દીકરી અમારી છે, દરેક સમાજની દીકરી છે, ચાહે દલિતની દીકરી હોય કે સવર્ણની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, એ ગુજરાતની દીકરી છે, ભારત દેશની દીકરી છે. એના સમર્થનમાં આવવું પડશે કે કાલે સવારે ફરીથી કોઈ પણ દીકરીનું આવું સરઘસ કાઢવામાં ના આવે.
અમરેલીમાં જે લેટર કાંડ થયો છે એના વિશે શું કહેવા માંગો છો?
અમરેલીનો લેટર કાંડ એક મિલી ભગતવાળી એક સાજિશ છે. હતો ભાજપનો અંદરો અંદરનો ડખો, એમાં એક લેટર ટાઈપિસ્ટ દીકરીને બલી બનાવવામાં જે આવી છે અમરેલીની અંદર, એ બહુ દુઃખદ વાત કહેવાય. આજે કોઈ બી ઓફિસની અંદર કોઈ બી દીકરી કામ કરતી હોય, એ હંમેશાના માટે દસ હજાર પગાર હોય કે વીસ હજાર પગાર હોય કે પંદર હજાર પગાર હોય, એ એમના ડિરેક્ટર હોય કે એમના માલિકના કહેવા પ્રમાણે કોમ્પ્યુટરનું વર્ક કરીને દેતી હોય, એટલે એ દીકરીનો તદ્દન કોઈ વાંક નહોતો. અને આ લોકોએ બધું પડતું મૂકી અને અડધી રાતે બાર વાગે જે દીકરીને એરેસ્ટ કરી છે, જે કાયદાના વિરુદ્ધ છે. જ્યારે કે આપણે કાયદાની એક એક હેઠળ કહેવામાં આવ્યું છે કે સાત વાગ્યા પછી લેડીઝને એરેસ્ટ ના કરી શકાય, અને આનો એવો કોઈ ગુનો જ નહોતો કે જે રાતે બાર વાગે એરેસ્ટ કરવી પડી. અને બીજા દિવસે એટલું પત્યા પછી પણ બીજા દિવસે એમને અમરેલીની અંદર ધોરા દિવસે આજે એ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. આજે એમની કેટલું કરિયર ખરાબ થયું એ પોલીસ, અમરેલીની પોલીસ એ અંદરનો અંદાજો નહીં કાઢી શકે. તદ્દન આ સમાજને આ વાતને આ જે પોલીસ છે અમરેલીની એને તદ્દન વખોડે છે અને તદ્દન ધિક્કારે છે આવી. અને
કોઈ ગુનો બને છે કોઈ ગુનો બને છે ત્યારે આવી રીતે સરઘસ કાઢવું એ કેટલું યોગ્ય છે અને એમાંય બી મહિલાનું સરઘસ કાઢવું એને કઈ રીતે જુઓ છો તમે?
ગુનેગારોના, બુટલેગરોના, દારૂના અડ્ડાવાળા અને જે ઓલો છ હજાર કરોડનો જે ચૂનો લગાવીને ગયો એવા લોકોના સરઘસ નથી કાઢતા, નિર્દોષ લોકોના સરઘસ કાઢે છે. આજે તમે નહીં માનો, આવતીકાલે હું પણ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા ગયો હતો અને આવેદન કરી અને રજૂઆત કરી કે અમે તમારા માધ્યમથી આપણા ગુજરાતના પાટીદારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને તમારા વતી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કલેક્ટર ઓફિસે. તો અમે કાલે કલેક્ટરને ઓફિસે અમે આવેદનપત્ર પણ આપ્યો, એ તમે જોશો. કેમ કે આનો અવાજ નહીં ઉપાડીએ તો નિર્દોષ લોકોના ખોટા હેરાન પરેશાન થાય એવા તંત્ર કામ કરવા માંડી છે આજકાલ.
અમરેલીનો જે લેટર કાંડ છે એ વિવાદનું કારણ બન્યું છે. આવી રીતે એક યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવું એ કેટલું યોગ્ય છે?
એકદમ નિંદનીય હલકી કક્ષાનું કાર્ય છે. અને જે ભાજપની સરકાર એમ માને છે કે ભાઈ આ પોલીસ અમારી, અને પોલીસ એમની ગુલામી તરીકે જ કામ કરી રહ્યું છે. એટલે એક સામાન્ય ઘંટી ચલાવવાવાળાની દીકરી કોમ્પ્યુટરમાં કામ કરતી હતી, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કે ભાજપના જ સભ્યને ત્યાં. હવે એમાં કૌશિક વેકરિયાના જે કંઈ અમરેલીના હશે કૌભાંડો, એ લોકો દારૂ, જુગાર, પછી ડ્રગ્સ માફિયાઓ, ભૂ માફિયાઓ એવાને કંઈ કરી શકતા નથી. હમણાં જ હમણાં કંઈ છ હજાર કરોડનું પેલા ભૂપેન્દ્રસિંહે કર્યું છે કાંડ, હવે એનું સરઘસ કાઢવાની જગ્યાએ આ એક સામાન્ય દસ અગિયાર હજારના પગારદારની દીકરી દીકરીનું એ લોકોએ સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે? આ ગુજરાતમાં ગુજરાતમાં ડ્રગ્સ કેટલું પકડાય છે તો એ લોકોનું કશું જ નહીં, પણ સામાન્ય એક સામાન્ય દીકરીઓને, સામાન્ય માણસોને હેરાન રંજાડ કરવામાં આ લોકોએ કશી કસર છોડી નથી.
શું લાગે છે, ક્યાંક ને ક્યાંક પાટીદાર પાટીદાર દીકરી હોવાને કારણે આ જે આખો સમગ્ર મામલો છે ઉચકાયો હોય એવું લાગે છે?
પાટીદાર સમાજની દીકરી હતી એટલે જ આ જે બધું સોશિયલ મીડિયામાં પહેલાં તો આ લોકોને એ દીકરીને આરોપી બનાવી જ દીધી હતી, સમજી લો જેલમાં પૂરી જ દીધી હતી. એ લોકોને એવું હતું કે આમાં કોઈ બોલશે નહીં, પણ જે પાટીદાર આગેવાનો, જે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, જેનીબેન, ગોપાલભાઈ એ બધા બોલ્યા અને પછી સોશિયલ મીડિયામાં એટલું બધું ફેલાયું, એટલું બધું ફેલાયું, એટલે તાત્કાલિક આ લોકો જે ભાજપના હાથા બનીને સમાજના લોકો ઘણા મોટા મોટા સંગઠનો બેસા છે પાટીદારના, એ લોકો બોલ્યા નતા, પણ એ લોકોને રેલો આવી ગયો કે ભાઈ આ કંઈક થઈ જશે તો, એટલે એ લોકોએ તાત્કાલિક મિટિંગ કરી અને એ લોકો પછી હવે સુફિયાણી વાતો કરવા માંડ્યા કે અમે એના કોન્ટેક્ટમાં હતા અને અમે હકીકતમાં ચાર દિવસ સુધી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે jenibenthummar એ લોકો કોન્ટેક્ટમાં હતા. એ લોકો એમણે બધી ગોપાલભાઈએ એમણે કીધું હતું કે તમારા કેસ બી હું ફ્રી લડીશ, બધું જ હું કરી આપીશ, પણ તમે ગભરાતા નહીં.
આવનાર સમયમાં કોઈ મહિલા સાથે આ પ્રકારનું વર્તન ના થાય એના માટે તમે શું લાગે છે, આપણે શું કરી શકાય?
આ આવનાર સમયમાં અમે તો આ સરકારને કહીએ છીએ કે તમે જે કંઈ પગલાં એક્શન લો, જે બુલ જે પેલા છે ભૂમાફિયા ને ડ્રગ્સ માફિયા ને દારૂ માફિયા, એ લોકો પર કડક કાર્યવાહી કરો. આવા નાના માણસો પર કરીને શું કરવા, શું તમે આ ગુજરાતને શું કરવા ચાહો છો?